Rajkot મહાનગરપાલિકા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ દ્વારા rajkot શહેરી વિસ્તારમાં આવેલ હાઈરાઇઝ બિલ્ડિંગોમાં લગાવવામાં આવતી ફાયર સેફ્ટીના સાધનો જે બિલ્ડિંગમાં રહેતા લોકોની જાગૃતિ માટે ચૈતન્ય એપાર્ટમેન્ટ ઇનોવા શોરૂમ પાસે 80 ફૂટ રોડ, rajkot ખાતે ફાયર સેફ્ટીની મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અંદાજે 10થી 15 રહેવાસીઓ જોડાયા. તેમજ નંબર 1 શ્રી પ્રિયદર્શિની પ્રાથમિક શાળા, નંબર 96B 6, Govindnagar, Kothariya road. Number 2 Shri Kothariya station પ્રાથમિક શાળા, તિરુપતિ સોસાયટી, પાણીના ટાંકા પાસે, કોઠારિયા. નંબર 4 શ્રી પ્રાથમિક શાળા નંબર 99, હરિઓમ પાર્ક, શિવધારા સોસાયટી, ખોકડદળ નદીના કાંઠે. નંબર 5 શ્રી રસુલપરા પ્રાથમિક શાળા, રસુલપરા, કાંગશિયાળી રોડ, કોઠારિયા સોલ્વેન્ટ. નંબર 6 શ્રી સમ્રાટ અશોક પ્રાથમિક શાળા number 49B, Ayodhya society, Babariya colony main road, Kothariya road. Number 7 Shri Kothariya તાલુકા શાળા, બીઆરસી ભવન પાસે, રણુજા મંદિરથી આગળ. રાજકોટના કુલ 1224 વિદ્યાર્થીઓ અને શિક્ષકોને બેઝિક ફાયર ફાઇટિંગ તથા ફાયર એક્સટિંગ્વિશર વિશે માહિતી આપવામાં આવી. અહેવાલ વિજય મકવાણા.